નમસ્કાર ખેડૂત અને વેપારી મિત્રો, આજે આપણે આ સિઝનનો પહેલો વીડિયો ઉતારીએ છીએ. આપણે રામોદ ગામે, કોટડા સાંગાણી તાલુકો અને જિલ્લો રાજકોટ. અહીંયા આપણે રવિભાઈ ગજેરાની વાડી આવેલા છીએ, જેણે આપણી કપાસની વેરાયટી બોડીગાર્ડ વાવેતર કરેલું છે અને એની આખી ટ્રીટમેન્ટ અને બિયારણ બધું એને ભોલે એગ્રો સેન્ટર રામોદમાંથી લીધેલું છે અને 23/5ના રોજ આ કપાસનું વાવેતર થયેલું છે. અને આજે આપણે વીડિયો ઉતારીએ છીએ 27 ઓગસ્ટ, 27 ઓગસ્ટના રોજ વીડિયો ઉતારીએ છીએ. તમે જોઈ શકો છો કે આ વર્ષે કપાસમાં થ્રિપ્સનો એટેક બહુ હેવી આવ્યો અને પાંદડા બધા ખેડૂતોને કુકડાઈ ગયા અને આખા લાલ થઈ ગયા. એની નજર સામે તમે આમાં આપણી વેરાયટી બોડીગાર્ડ છે જોઈ લ્યો, આમાં પાંદડા બધા કૂણા છે અને થ્રિપ્સનો એટેક બહુ ઓછો છે, આવું ખેડૂતનું કહેવું છે. આ એક છોડ છે શરૂઆતનો, જોવામાં એટલા ઝીંડવા થઈ ગયેલા છે અને ફ્લાવરિંગ બી ઘણું બધું છે અને આખું ફિલ્ડ જ આવું છે. આ રવિભાઈ લગભગ 2 વર્ષથી આપણો કપાસ વાવે છે અને આ ત્રીજા વર્ષે એને આપણું કપાસનું વાવેતર કરેલું છે. હવે તમને હું આખું ફિલ્ડ બતાવું મિત્રો. આખું ફિલ્ડ છે કપાસનું, બોડીગાર્ડ કપાસની વેરાયટી છે.
સાહેબ અહીંયા જોવો, અહીંયા કાંઈ ઘટે જ નહીં.
આમાં ઝીંડવું જેટલું આવેલું છે. આ રવિભાઈ જે પોતે જ ખેતી કરે છે અને પોતે જ કપાસનું વાવેતર આપણું કરે છે.
જોઈ લ્યો સાહેબ,
સિરીઝ લાગી ગઈ છે આમાં.
આ બધું આવો સાહેબ, તમે જોવો તો ખરા.
આમાં બધે ઝીંડવા થઈ ગયેલા છે.
70 70 80 80 જીંડવા છે સાહેબ, જોવો તો ખરા.
આ રામોદ ગામમાં આખે આખું ફિલ્ડ જ એવું છે, એવું નથી કે આપણે શરૂઆતના 2-4 છોડવો હોય કે આ ટોટલ આખું ફિલ્ડ બધું જ આ આપણું બોડીગાર્ડ વાવેતર કરેલું છે. અને હાઇટ બી એની 4.5થી 5 ફૂટની હાઇટ થઈ ગઈ છે પૂરતી. સિરીઝ બધે વ્યવસ્થિત લાગી ગઈ છે.
અહીંયા લ્યો સાહેબ,
આમાં ખરવાનું પ્રમાણ પણ બહુ ઓછું છે.
આ લાઈન જ છે આખે આખી.
હા, આમાં બધામાં જો આ ઝીંડવા બધા થઈ ગયેલા જ છે. 1 2 3 4 5, 5 ઝીંડવા કમ્પ્લીટ છે. 6 7 8 આમ આગળ ફૂટ હજી ચાલુ જ છે. આમાં નીચે જો આ બધા ઝીંડવા આવી રીતે લાગેલા છે. ટોટલ આખું ફિલ્ડ જોઈ શકો છો મિત્રો તમે, બોડીગાર્ડ અને આમાં ફૂટે જુઓ તમે મિત્રો, જોઈ શકો છો નીચેથી આમાં ફૂટ જ એવડી છે. આમાં કેટલી બધી ડાળીઓ એક છોડમાંથી ડાળીઓ ફૂટેલી છે, આગળ આગળ વૈધા જ કરે છે આમાં. અને આમાં કોઈ હેવી રાઉન્ડ નથી મારેલા, નોર્મલ
જોઈ લ્યો સાહેબ, 3 રાઉન્ડ,
રાઉન્ડ મારેલા છે 3,
3 રાઉન્ડ મારેલા ખાલી. એ ભોલે એગ્રોમાંથી લીધેલા.
બરાબર. અને બધી ટોટલી ટ્રીટમેન્ટ આમાં ભોલે એગ્રો સેન્ટરની જ ચાલુ છે રામોદમાં.
બોડીગાર્ડ વેરાયટી. ઓકે, આભાર બધાનો.